નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અંબાજી માતાના મંદિરને શક્તિપીઠોમાંનું એક માનવામાં આવે છે અને તે ગુજરાતનું સૌથી પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે. દર વર્ષે લાખો ભક્તો ખાસ કરીને ભાદરવી પૂર્ણિમા મેળા દરમિયાન દર્શન કરવા આવે છે. મંદિરમાં કરોડો રૂપિયાના પ્રસાદ મળે છે. મંદિર ટ્રસ્ટ પાસે મોટી માત્રામાં જમીન, સોના ચાંદીના દાગીના અને સામાજિક સંસ્થાઓ પણ છે. ફરી એકવાર સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં દાનની સરવાણી વહી છે. અંબાજી મંદિર ટ્રસ્ટને ચાલીસ કિલો ચાંદીનું દાન મળ્યું છે. માઈ ભક્ત દ્વારા અંદાજે છેતાલીસ લાખથી કિંમતની ચાંદીનું દાન મળ્યું છે. અમદાવાદના શ્રદ્ધાળુએ ગબ્બર ગોખના દરવાજા અને ભૈરવજી મંદિરની જાળીના દ્વાર બનાવીને ભેટ આપ્યા છે. એટલું જ નહીં, એક મોટું છત્ર પણ ટ્રસ્ટને ભેટ કર્યું છે. મહત્વનું છે કે અંબાજીમાં અમદાવાદના જે શ્રદ્ધાળુએ દાન કર્યું છે તે દાતાએ પોતાનું નામ અને ગામ ગુપ્ત રાખી ચાલીસ કિલો ચાંદીનું દાન કર્યું છે. ટ્રસ્ટના ટેમ્પલ ઇન્સ્પેક્ટર અને વહીવટદારે દાન સ્વીકાર્યું હતું. અમદાવાદના એક ભક્ત મંડળ દ્વારા ગબ્બરગઢ ઉપર અખંડ જ્યોતના મંદિર અને ભૈરવજી મંદિરના જાળીવાળા દ્વાર પ્રસાદ માટે ચાંદીનો વાટકો, ચાંદી મૂકવા માટે બાજોટનું દાન કર્યું છે.